ઉત્તર gujarat પર મેઘરાજા ઓળઘોળ થઈ ગયા. થરાદ બાદ પાટણ પંથકનો વારો પાડી દીધો. મેઘરાજાએ સાંતલપુર તાલુકાને ધમરોળી નાખ્યું. અહીં ચોવીસ કલાકમાં આઠ ઇંચ તો અડતાલીસ કલાકમાં તેર ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. સાંતલપુરમાં આવ્યું પૂર. સમગ્ર શહેરમાં છાતીસમા પાણી ભરાતા અનેક લોકો ફસાયા. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જતા લોકો ઘર છોડવા મજબૂર બન્યા. મામલતદાર, ફાયર વિભાગ, પોલીસ સહિતના તંત્ર દ્વારા અસરગ્રસ્ત પરિવારોનું રેસ્ક્યુ કરાયું. તળાવ વિસ્તારમાં છપાન ટેકરી વાસમાં રહેતા પરિવારનું બોટ મારફતે રેસ્ક્યુ કરાયું. જુઓ પાટણના સાતલપુરના ગામડાના હાલ. વરસાદી તોફાની મિજાજમાં બેટિંગ કરતા ગામડામાં પૂર આવ્યું. આખું ગામ જાણે ટાપુ બની ગયું. વોવા અને બકુતરા ગામનું તળાવ ઓવરફ્લો થતા પાણી ગામમાં ઘૂસી ગયા. ગામની એક એક શેરીમાં પ્રચંડ વેગમાં પાણી ઘૂસી જતા રોડ પર પાર્ક કરેલા વાહનો તણાવા લાગ્યા. એક ટ્રેક્ટર તો અડધું ડૂબી ગયું તો ખેતર વિસ્તાર બેટમાં ફેરવાતા અનેક લોકો ફસાયા. કમર સુધીના પાણી ભરાતા સ્થાનિક લોકો અને તંત્રની ટીમે પહોંચીને દોરડા બાંધીને એકવીસ લોકોનું રેસ્ક્યુ કર્યું. હજુ પણ સાતલપુર, બકુતરા, વોવા, દાત્રાણા, રણમલપુરા ગામની સ્થિતિ ખરાબ છે. સાતલપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા અનેક લોકોને મુશ્કેલીની સામનો કરવો પડ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓ ગાંડીતુર બની છે, ખેતર બેટમાં ફેરવાયા છે. સાતલપુર તાલુકાના બરાર ગામનું તળાવ ઓવરફ્લો થતા તળાવના પાણી વોવા ગામમાં ઘૂસ્યા હતા. આ તરફ રોડ પર પણ દરિયો બની ગયેલા દ્રશ્યો જોવા મળ્યા. સાતલપુરથી કચ્છ જતા નેશનલ હાઈવે ઉપર ભારે વરસાદને કારણે રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. રોડ પર વાહનોની રફતાર થંભી ગઈ, જેથી વહીવટીતંત્ર દ્વારા નેશનલ હાઈવે ઉપરના ડિવાઈડર તોડી પાણીનો નિકાલ કરવામાં આવ્યો.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો gujarat અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.